રેંટલાવ હનુમાન મંદિર પાસે દમણથી આવતી સ્કોર્પિયો કાર નાળામાં ખાબકી. કારમાં સવાર છ જેટલા યુવાનોને નાની મોટી ઈજા પહોંચી. પારડી તાલુકાના રેંટલાવ હનુમાન મંદિર પાસે રોડના સાઈડે સ્કોર્પિયો કાર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. દમણથી ગત શનિવારની રાત્રિના પૂર ઝડપે આવતી સ્કોર્પિયો કાર નંબર જીજે એકવીસ સીઈ ઝીરો સિક્સ ડબલ થ્રીના ચાલકે રેંટલાવ હનુમાન મંદિર નજીક વળાંક પાસે વરસાદી પાણીના નાળા ઉપર કાબુ ગુમાવતા સ્કોર્પિયો કાર નાળામાં ખાબકી પલટી મારી ગઈ હતી. અકસ્માતનો ધડાકાભેર અવાજ આવતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કારમાં સવાર છ જેટલા યુવાનો સવાર હોય જેઓને નાની મોટી ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.